Hello students, welcome to Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ. હવે આગળના ધોરણમાં આપણે છે વાસ્તવિક સંખ્યાઓ વિશે અને બધી જ સંખ્યાઓ વિશે છે આપણે ભણી ગયા છીએ. જેમ કે પ્રાકૃતિક સંખ્યા સ્ક્રીન ઉપર તમને દેખાતી હશે કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા અને વાસ્તવિક સંખ્યા. તો અહીંયા આપણે બધી સંખ્યાઓનો અભ્યાસ કરવાનો છે. એકવાર જે આગળના ધોરણમાં ભણી ગયા છે એ જ વસ્તુને એકવાર રિવાઇઝ કરી લઈએ કે કઈ સંખ્યા છે અને કઈ રીતે દર્શાવાય છે અને કયા સંખ્યાના ગણમાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલો સંખ્યા ગણ જે આવશે એને આપણે કહીશું પ્રાકૃતિક સંખ્યા ગણ. પ્રાકૃતિક સંખ્યા ગણમાં બધી જ ધન સંખ્યાઓ એટલે કે 1, 2, 3, 4થી લઈને અનંત સુધીની બધી જ ધન સંખ્યાઓનો સમાવેશ છે પ્રાકૃતિક સંખ્યાના ગણમાં થાય છે, જેને એન વડે દર્શાવાય છે. બીજો ગણ છે પૂર્ણ સંખ્યા ગણ. પ્રાકૃતિક સંખ્યાનો જે ગણ છે એમાં માત્ર 0 ઉમેરતા બાકી બધું જ છે એનું આવશે 1, 2, 3, 4 થી અનંત સુધીની સંખ્યાઓ, આ બધી જ સંખ્યાનો સમાવેશ છે પૂર્ણ સંખ્યામાં થાય છે, જેને ડબલ્યુ વડે દર્શાવાય છે, હોલ નંબર જેને કહેવાય. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે એ 1 થશે, જ્યારે સૌથી નાની પૂર્ણ સંખ્યા છે એ 0 થશે. પૂર્ણાંક સંખ્યા, તો પૂર્ણાંક સંખ્યા જે છે એમાં બધી જ પૂર્ણ સંખ્યાઓ એટલે કે 0, 1, 2, 3, 4થી અનંત સુધીની સંખ્યાઓ અને બધી જ ઋણ સંખ્યાઓ એટલે કે -1, -2, -3, -4થી અનંત સુધીની બધી જ ઋણ સંખ્યાઓનો સમાવેશ થાય છે. એટલે કે જ્યાં કેન્દ્રમાં 0 છે અને જમણી બાજુ બધી ધન સંખ્યાઓ અને ડાબી બાજુ બધી ઋણ સંખ્યાઓનો સમાવેશ છે એ થાય છે. પછી આગળ ગણ આવે છે સમય સંખ્યા ગણ. હવે સમય સંખ્યા એટલે તો આપણે વ્યાખ્યા આવતી હતી, ધોરણ 8માં પણ આવતી હતી, 9માં પણ આવતી હતી કે જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તેવી તમામ સંખ્યાઓને આપણે સમય સંખ્યા છે એ કહેતા હતા. જ્યાં Q is not equal to 0, P છે એ ઝેડમાંથી હોઈ શકે પણ ક્યુ છે એ ઝેડમાંથી હોઈ શકે પણ 0 હોઈ શકે નહીં, -0. તો ક્યુ છે એ ઝેડમાંથી હોઈ શકે પણ ક્યુની કિંમત ક્યારેય 0 હોઈ શકે નહીં, કેમ કે ક્યુ છે એ છેદમાં આવે છે અને પી અંશમાં છે એટલે પી 0 હોઈ શકે. તો આ સમય સંખ્યા માટેની વ્યાખ્યા હતી. પછી આવતું હતું અસમય સંખ્યા. અસમય સંખ્યાનો મતલબ અસમય સંખ્યાને ક્યુ બાર વડે દર્શાવાય. અસમય સંખ્યાને આપણે કહીશું કે જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ન દર્શાવી શકાય એમ પણ લખી શકાય, અથવા લખી શકાય જે સંખ્યાને સમય સંખ્યા ન કહી શકાય ન કહી શકાય તેવી તમામ સંખ્યાઓને આપણે કહીશું અસમય સંખ્યા. વાસ્તવિક સંખ્યા કોને કહીશું? તો કે સમય સંખ્યા બંને અને અસમય સંખ્યા બંને સંખ્યાને ભેગી કરતા જે આપણને ગણ મળશે એને આપણે કહીશું વાસ્તવિક સંખ્યા ગણ. તો બધી જ સમય સંખ્યા અને બધી જ અસમય સંખ્યાના ગણને ભેગી કરતા જે ગણ આપણને મળશે એને આપણે કહીશું વાસ્તવિક સંખ્યા, જેને આર વડે દર્શાવાય છે. તો આ હતી બધી સંખ્યાઓનો ગણ, જે આપણા ચેપ્ટરનું નામ છે વાસ્તવિક સંખ્યા. તો ત્યાં સુધી આપણે પહોંચ્યા કે વાસ્તવિક સંખ્યા કોને કહેવાય? તો કે સમય સંખ્યા અને અસમય સંખ્યાને ભેગી કરતા. સમય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. અસમય સંખ્યા એટલે જેવી સંખ્યા કે જેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ન દર્શાવી શકાય. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા એટલે આપણને ખબર હોવી જોઈએ. આગળ જોઈએ, પછી આવે છે યુગ્મ સંખ્યા. હવે યુગ્મ સંખ્યા એટલે આપણે કહી શકાય કે બધી જ બેકી સંખ્યાઓ, બરોબર છે. અને બીજું આવશે અયુગ્મ સંખ્યાઓ. તો યુગ્મ સંખ્યા અને અયુગ્મ સંખ્યા, જે સંખ્યાને બે વડે ભાગી શકાય તેવી બધી જ સંખ્યાને આપણે કહીશું યુગ્મ સંખ્યાઓ. અને જે સંખ્યાને બે વડે ન ભાગી શકાય એટલે બધી જ એકી સંખ્યાઓ, બે વડે ન ભાગી શકાય તેવી બધી જ સંખ્યાઓને આપણે કહીશું અયુગ્મ સંખ્યાઓ. ચલો, આટલી આપણને ખબર હોવી જોઈએ. અવિભાજ્ય સંખ્યાઓ. હવે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે એવી સંખ્યા કે જેને માત્ર બે જ અવયવ હોય, બે જ અવયવ હોય. કયા બે અવયવ? તો કે એક અવયવ છે એ સંખ્યા પોતે અને બીજો અવયવ છે એ એક. તો એક અવયવ છે એ સંખ્યા પોતે અને બીજો અવયવ છે એ સંખ્યા એક, આ બે જ અવયવ હોય તો એવી સંખ્યાને આપણે કહીશું અવિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યામાં લખી શકાય કે એવી સંખ્યા કે જેને બે કરતાં વધારે અવયવ હોય એવી બધી જ સંખ્યાને આપણે કહીશું વિભાજ્ય સંખ્યાઓ, બરોબર છે. ચલો, પછી ગુસા અને લસા. તો ગુસાનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવી અને લસાને કહેવાય લઘુત્તમ સામાન્ય અવયવ. ચલો, બરોબર. ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવી, લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. તો લસા અને ગુસા, આ ચેપ્ટરમાં આપણે લસા અને ગુસાના દાખલા જ ગણવાના છે વધારે, અને અવિભાજ્ય સંખ્યાઓને સમજીને, બરોબર છે. તો લસા અને ગુસા આપણે જોઈએ, અવયવ પાડવાના છે, અવયવ પાડતા શીખવાનું છે. પણ એ પહેલાં આપણે જોઈશું કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે, કઈ રીતે આપણે કોઈ પણ સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ, બરોબર છે.
ચલો જોઈએ તો અવિભાજ્ય સંખ્યા એટલે શું? અવિભાજ્ય સંખ્યા તો એવી સંખ્યા કે જેને માત્ર બે જ અવયવ હોય. કયા બે અવયવ? તો કે એક સંખ્યા પોતે અને બીજો અવયવ હોય એક. સંખ્યા પોતે અને બીજો અવયવ હોય એક, એને એવી સંખ્યાઓને આપણે કહીશું અવિભાજ્ય સંખ્યાઓ. એમ પણ કહી શકાય કે જે સંખ્યા બીજી કોઈ પણ સંખ્યાના ઘડિયામાં ના આવતી હોય, એક પોતાના ઘડિયામાં અને એક એકના ઘડિયામાં, એને આપણે કહીશું અવિભાજ્ય સંખ્યા. તો અવિભાજ્ય સંખ્યાની ગણતરી કરીએ, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 છે, એની પછી આવશે 3, એની પછી 5, 7, 9 નહીં આવે, 10 નહીં આવે, એની પછી આવશે 11, 12 નહીં આવે, એની પછી આવશે 13, પછી 14 નહીં, 15 નહીં, 16 નહીં, પછી આવશે 17, પછી 18 નહીં અને આવશે 19, પછી 20 નહીં, 21 નહીં, 22 નહીં આવે અને આવશે 23. આવી બધી સંખ્યાઓ છે એ બીજા કોઈ પણ ઘડિયા, બીજી કોઈ પણ સંખ્યાના ઘડિયામાં છે આવતી નથી. તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા જે છે એ 2 છે અને સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા છે આપણે પુસ્તકમાં આપેલી છે, જે ખૂબ જ મોટી છે, બરાબર છે, જે અત્યાર સુધીમાં શોધાયેલી સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા છે. તો અવિભાજ્ય સંખ્યાની જરૂર આપણે પડશે જ્યારે આપણે કોઈ પણ સંખ્યાને એની અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવવું હોય, બરાબર. આપણે એક એક્ઝામ્પલ પણ જોઈએ કે માનો કે આપણને કોઈ એક સંખ્યા આપેલી છે 25, બરાબર છે. તો પહેલાં આપણે સમજીએ કે 18, બરાબર છે. તો આ સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના અવયવ સ્વરૂપે છે એ દર્શાવવાની છે, એટલે અવિભાજ્ય સંખ્યાનું વૃક્ષ છે બનાવવાનું કે તો સૌથી પહેલાં 18 છે. હવે અવિભાજ્ય સંખ્યાથી શરૂઆત કરવાનું કે એ સંખ્યાને શું 2 વડે ભાગી શકાય? તો કે હા, ભાગી શકાય. 2 વડે ભાગશું તો શું આ ભાગ આવશે 9, 9 દુ 18. જે અવિભાજ્ય સંખ્યા હોય એને આગળ લખીશું અને જે વિભાજ્ય સંખ્યા આપણને પાછળ મળે એને પાછળ મળીશું. 9 આવ્યા. હવે 9ને 2 વડે ભાગી શકાય? ના ભાગી શકાય. તો હવે 2 વડે ભાગ ન ચાલે એટલે હવે આપણે ભાગ ચલાવશું, પાછળની સંખ્યા પાછળ જઈશું. તો પાછળ સંખ્યા આપેલી છે 3, તો હવે આપણે 3 વડે ચેક કરશું. 3 વડે ભાગ ચાલે તો હા ચાલે, 3 તેરી 9, બરોબર છે. અને પાછળ 3 આવ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે એટલે 3 એકા 3, મતલબ કે 2 3 3, 2 ગુણ્યા 3 ગુણ્યા 3. આપેલી સંખ્યાને અવિભાજ્ય સંખ્યાને અવયવ સ્વરૂપે આવી રીતે લખી શકાય, 2 ગુણ્યા 3 ગુણ્યા 3, ગુણાકાર કરીશું, 2 તેરી 6, 6 તેરી 18. તો આ અવિભાજ્ય સંખ્યા એના ગુણાકાર સ્વરૂપે છે એ આપણે કોઈ પણ સંખ્યા હોય એને લખી શકીએ. હવે એવી રીતે 25 આપેલું છે, તો 25માં પહેલાં આપણે 2 વડે ભાગ ચાલશું, ભાગ નહીં ચાલે.
3 વડે, 3 વડે પણ નહીં ચાલે. હવે 5 પાસે જઈશું. 5 વડે ભાગ ચાલશે, પચો પચો 25, 5 ગુણ્યા 5, અને 5 પોતે એક અવિભાજ્ય સંખ્યા છે એટલે 5 એકા 5, એટલે કે 5 ગુણ્યા 5 એ આપેલ સંખ્યાને અવિભાજ્ય સંખ્યાનું સ્વરૂપ થશે, એના ગુણાકારનું સ્વરૂપ. બરાબર છે? તો કોઈ પણ સંખ્યા હોય એને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે આવી રીતે દર્શાવી શકાય. હવે આના માટે માનો કે આ તો નાની સંખ્યાઓ છે, ધારો કે કોઈ મોટી સંખ્યા આપેલી હોય કે 2 અંકની, 3 અંકની કે 4 અંકની કોઈ પણ મોટી સંખ્યા આપેલી હોય, તો આપણે દર વખતે ચેક કરવું પડે કે શું 2 વડે ભાગ ચાલશે કે નહીં, 3 વડે ભાગ ચાલશે કે નહીં, 5 વડે ભાગ ચાલશે કે નહીં. તો શરૂઆતની 2-3 સંખ્યા જે છે એના માટેની તમને 2ની ચાવી, 3ની ચાવી અને 5ની ચાવી છે એ આવડવી જોઈએ. બરાબર છે? તો જોઈએ આપણે કે સૌથી પહેલાં 2ની ચાવી કોને કહેવાય? 2ની ચાવી, તો આપેલી સંખ્યા છે એને 2 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય? તો આપણે જોયું હતું કે એકી સંખ્યા અને બેકી સંખ્યા જે હતી, બેકી સંખ્યા જે હોય એને 2 વડે ભાગી શકાય. તો બધી જ બેકી સંખ્યાઓ જે આપેલી છે, બેકી સંખ્યાઓ જેટલી આપેલી છે એને 2 વડે ભાગી શકાય. તો આ 2ની ચાવી છે. હવે 3ની ચાવી, કે કોઈ પણ સંખ્યા છે ને 3 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય, તો 3ની ચાવી ચેક કરવાની. કોને કહીશું 3ની ચાવી? તો જેટલી જે સંખ્યા આપણને આપી હોય, માનો કે 18 છે, કે પછી કોઈ મોટી સંખ્યા લઈએ, 33 લઈએ કે પછી 36 લઈએ. ચલો 36 આપેલી છે, હજી મોટી સંખ્યા લઈ શકાય, પણ આપણે 36 ચેક કરીએ કે 36 છે એને 3 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય. તો એના માટે આપણે ચેક કરવાનું, બંનેનો સરવાળો કરવાનો. બરાબર છે? બંનેનો સરવાળો કરશું, 6 વત્તા 3, 6 ને 3 થશે 9. જો 9 છે એ 3ના ઘડિયામાં આવે એનો મતલબ કે 36ને પણ આપણે 3 વડે ભાગી શકીએ. બરાબર છે? કોઈ પણ મોટી સંખ્યા લઈ લો, 14, 5, 6, 3. ચલો બધી સંખ્યાનો સરવાળો કરીશું. 4 ને 1 5, 5 ને 5 10, 10 ને 6 16, 16 ને 17 18 19 થયા. 19 નો ભાગી શકાય, પણ 20 અને 21 જો આમાં 2 ઉમેરીએ તો આ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ, કેમ કે આપેલો સંખ્યાનો સરવાળો છે એ 21 થશે. કેટલો થશે? 21. 4 ને 1 5 ને 5 10, 10 ને 10 ને 6 16, 17 18 19 20 21. તો ઉપરની સંખ્યા જે આપેલી છે એનો સરવાળો છે 21 થશે, એટલે 21 છે એને આપણે 3 વડે ભાગી શકીએ, તો આપેલી સંખ્યાને પણ આપણે 3 વડે ભાગી શકીએ. મતલબ કે જો સંખ્યાના સરવાળાને 3 વડે ભાગી શકાય તે સંખ્યાને પણ 3 વડે ભાગી શકાય. ચલો, બરોબર છે. આ 2ની ચાવી, 3ની ચાવી થઈ, એની પછીની અવિભાજ્ય સંખ્યા જે આપેલી છે એ 5. તો એના માટે આપણને 5ની ચાવી આવડવી પડે કે જો સંખ્યા આપેલી હોય એનો પાછળનો અંક, એકમનો અંક 0 અથવા 5 હોય તો આપણે એ સંખ્યાને 5 વડે ભાગી શકીએ, નકર આપણે ચેક જ નહીં કરવાનું, સીધું આગળ જતું રહેવાનું. 5ની બદલે આપણે હવે ચેક કરીશું 7 વડે. બરોબર છે. આપણને એક્ઝામ્પલ તરીકે એક એક્ઝામ્પલ લઈએ આપણે. માનો કે 3825 આવી એક સંખ્યા આપેલી છે. હવે અવિભાજ્ય સંખ્યાઓ તો આપણી પાસે છે કે સૌથી પહેલાં 2થી જ ચેક કરવાનું. 2થી ભાગ ન ચાલે તો 3 પાસે, 5 પાસે, 7, 11, આ બધી સંખ્યાઓ છે. હવે પહેલાં આપણે 2 વડે ચેક કરશું. તો 2ની ચાવી બેકી સંખ્યા હોય તો 2 વડે ભાગ ચાલે, નકર સીધું આગળ. તો પાછળ અંક 5 આપ્યો છે, 2 વડે ભાગ ચાલશે ને એકી સંખ્યાથી. 3ની ચાવી સરવાળો કરો, 3 વડે ભાગી શકાય તો 3 વડે ભાગી શકાય આને પણ. તો 8, 9, 10, 11, 12, 13, 13 ને 5 18. મતલબ આપેલી સંખ્યાના સરવાળો છે એ 18 આવે છે અને 18 છે એને આપણે 3 વડે ભાગી શકાય, તો આ સંખ્યાને આપણે 3 વડે છે એ ભાગી શકાય. બરોબર છે. તો આવી રીતે કરતાં કરતાં આપણે કોઈ પણ સંખ્યા હોય એની આપણે ચાવી આવડતી હોય 2, 3 અને 5ની, તો આપણે સરળતાથી છે એ તરત નાની સંખ્યાઓનો જવાબ છે આપણે લાવી શકીએ. બરોબર છે. પછી મોટી સંખ્યા કોઈ આપેલી હોય તો પછી આપણે થોડુંક ચેક કરવું પડે કે 7 માટે 11 માટે ભાગ ન ચાલે તો એનાથી આગળ જવું પડશે. પણ જ્યાં સુધી આપણને નાની 2-3 સંખ્યાઓની ચાવી આવડતી હોય ત્યાં સુધી આપણે એના વડે ભાગ છે ચલાવી શકીએ અને ચેક કરી શકીએ. બરોબર. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે એટલું રાખીશું. આની પછીના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 1.1થી શરૂ કરીશું, જેમાં લસા અને ગુસા તથા અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના જે દાખલા આપેલા છે એ દાખલા આપણે એ વિડીયો લેક્ચરમાં જોઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.